રાજકોટના એનપી વેલનેસ ધ ફેમિલી સ્પાના નામે કુટણખાનુ ચલાવવામાં આવે છે.
આ એન એક્સ વાય
એન વાય
હા, એન વાય એક્સ.
ચા પી લે ને પેલા, તડકો લાગી ગયો છે.
हाँ हाँ, वो तो मेन्यू मेन्यू है कुछ?
मेन्यू मेन्यू नहीं है, Dry oil, cream gel, water therapy.
हाँ, नहीं है। हम्म, क्या रेट है ड्राई का?
ड्राई में हज़ार रुपया, ऑयल में बारह सौ, क्रीम जेल ले तो पंद्रह सौ और वाटर थेरापी ले तो चौबीस सौ जगह બે હજાર वाटर थेरापी।
ड्राई में વધારે છે પૈસા.
ना ना, रेगुलर है वही है।
સ્ટાફમાં
સ્ટાફમાં દિલ્હી, નોર્થ ગુજરાતી, પંજાબી।
એ સિવાય ટૂંકમાં એક્સ્ટ્રા સર્વિસમાં
वो બાત કરી લેવાની અંદર વાત કરી લેવાની છોકરી
હમ એટલે થઈ જશે?
છોકરી સાથે વાત કરી લેવાની.
હમ
लड़की के साथ बात करना जो
नहीं मतलब हो जाएगा ना, नहीं बोल रहा हूँ।
बात करनी
हम्म। पूछना तो पड़ता है ना भाई पहले यहाँ पर। हाँ, फिर अंदर जाने के बाद वो मुंह फाड़ेगी, ज़्यादा पैसा मांगेगी तो क्या करने का?
એ હોય પણ અત્યારે અમીન માર્ગ
કેટલા? ત્રણ હે ને? પાંચ?
ત્રણ દસ હતા.
આ ઓલું N N Y X U university નું ઓલું પણ એ એન ટુ.
હા,
બરોબર. અને ત્રીજું આ હે ને?
હા, ત્રીજું આ છે, પછી અમીન માર્ગ ઉપર છે.
મેં કીધું સ્ટાફ વાળું ક્યાં?
અહીંયા
અહીંયા નોર્થ
નોર્થ ઇસ્ટમાં.
સારું.
આ ભાઈને રૂમ આપી દો ને, થઈ ગયું ભાઈ.
ટૂંકમાં એક્સ્ટ્રા સર્વિસમાં મેં કીધું પેલા ભાઈ હારે વાત કરી, ભાઈ કે કન્ફર્મ કહેતા નથી એટલે.
હા ભાઈ, મેં
ભાઈ અમારે કઈ લેડીઝ હારે વ્યવહાર ના હોય.
હા,
શું એટલે વધારે?
એટલે મળી જશે નહીં મળે એમ?
હા, ના, એમને વધારે નથી. અમારે કઈ લેડીઝ હારે કઈ વહીવટ જ ના હોય, તમે જે કરો.
ટૂંકમાં મળી જશે કે નહીં મળે એમ ટૂંકમાં એ તો કન્ફર્મ કરે ને. ટૂંકમાં ઓલું શું છે, અહીંયાથી આ પાડી દે, પછી અંદર જાય તો ના પાડે, બરાબર?
મળી સાંભળો, મળી જશે પણ ઈ છે ને પછી તમે એમ કહો બે હજાર અને ઈ એમ કે પાંચ હજાર, તો એ તમારે બેનું ડિફરન્સ મળી જાય.
અને અથવા તો કાજે ને મોઢું ફાડે.
આપણે રેગ્યુલર કસ્ટમર કાકાને ઓળખે, બરોબર. પછી
હું એનો મોટો છોકરો છું. હે?
પછી ફૂલ સર્વિસમાં એના કેટલા લે વધારે ઓછા?
ત્રણ હજાર રૂપિયા, પચીસો ત્રણ હજાર રૂપિયા લેવું છે જાય અંદર.
ફૂલ સર્વિસમાં.
કાકા જાય.
કાકા ક્યાં બેઠા?
હા, કાલે શું
કાકાને પૂછી લ્યો ને, અમને એની યાર જ મેળે આવે, સમજાણું તમને?
એ હશે તો બારગામ હશે ભાઈ, સવારના બારગામ ગયા એમાં પપ્પા બારગામ ગયા
ફૂલ સર્વિસ ત્રણ હજાર પચીસો જેવું થાય.
હવે તો ફેર પડી જાય તો.
કાકા હોય તો વળી અંદર છોકરી એમ કે પાંચ હજાર ને આઠ હજાર દસ હજાર.
એવા નાખી હું તમને કહી દઉં.
ના, ટૂંકમાં એ ઓલા ભાઈ છે ને એના અમે કન્ફર્મ કર્યું હતું, ગયા હતા, મજા આવી એના, એટલે ટૂંકમાં તમને એમ કહી દઉં.
આ આ વાંધો નહીં, એમાં એવું હોય ભાઈ, અમે એ છોકરીઓના એ પૈસા ફૂલ સર્વિસના જે તમે લ્યો ને સર્વિસ, એના અમે એક રૂપિયો લેતા નથી.
હા, એ તો બરાબર.
શું તમે કરો ને વહીવટ એ અમને નથી ખબર.
છડી પડી પાછી લઈ લે તો છડી. કાકા મેળે આવી ગયું.
એ ગયા ખંભાળિયા
સંભાળીએ
હાજર ના હતો.
તો એમ કરીએ, આજે તો આવી જાય ને કાકા.
કાલે. આજ તમે સાંજની આશા રાખો તો એ ચાર કલાક જવાની, ચાર કલાક આવવાની, આઠ કલાક તો એમાં વહી જાય. સવારના ગયા નવ વાગે.
એમ કરીએ, અમે બે દી અમે અહીંયા જ છીએ.
બાકી સ્ટાફ મળી જાય તમને, સ્ટાફે સારો છે, એ ઉપાધિ કરતા નહીં, ન્યૂ સ્ટાફ જ છે આપણે.
નોર્થ ઇસ્ટમાં સારું છે, ફોટો ફોટા બોટા છે કે હું તો આપણે જોઈએ છે અહીંયા પછી જૂની થઈ ગઈ એટલે એ ન મજા આવે, સમજ્યા?
હા, ના ના, એ આપણે ફોટો એકેય ન જૂની હોય તમને બદલાવી નાખવાની છૂટ, ચેન્જ કરી દે તમને.
એટલે અહીંયા તો આપણે વળી અહીંયાનો સ્ટાફ અહીંયા હોય.
હું અમે લીધી કંચનની હતી, હવે સિટિકા ની હતી.
હે હા,
સિટિકા સિટિકા હતી કંચનની છે ને.
હમ કાકા સાંજે અહીંયા જઈશે
કાલે કાલે.
કાલે.
એ રાત્રે તો આવશે મોડે.
કાકા નંબર નીકળી ગયા મારે, હું તો કાકાના નંબર લાવો.
અઠ્ઠાણું અઠ્ઠાણું સાઠ આમાં સર બ્યાસી છપ્પન ઓફિસ છે. હા, આપણે હોટલ હતી ને મારી, એની સામે. ના, પેરેડાઈઝ નહીં, મુંદકા ચોકડી આવે ને, મુંદકા ચોકડી, ત્યાંથી કટરિયા રોડ ઉપર જવાનું, ત્યાં આવે.
હા, તો અહીંયા તમારું કે એ નથી હો ભાઈ, એવું થયું.
હા, હમણાં ફોન કરું માસા. હા, ફોન કરું હમણાં.
એન વાય એક્સ વાળું એ તમારું છે? એન વાય એક્સ વાળું
ઓલી છોકરી બે હો ગુજરાત.
ગુજરાતી છોકરી ના, એ અમારું.
હા, એટલે કાઉન્ટર ઉપર ઊભી છે.
એ તો કહું છું, એ નથી એનું. તમે ધીરુભાઈ નું કહો છો ને?
હા
બરાબર ને? કહું તો હજી બીજું છે.
ધીરુભાઈ નું કયો. હા, અમીન માર્કેટ એનું એ છે.
હા, તો એ મારું છે ધીરુભાઈ. એને કાકાની જ છાપ છે, બધા કાકાથી જ ઓળખે.
હા, કાકા એટલે આ કાકા કાકા બોલે છે ને, તો હું અહીંયા ગયેલો છું, મને આઈડિયા છે.
એ કાક
કાકા નંબર કીધું ને એટલે કરી દો એને ફોન, એટલે એ કે બાર ગામથી.
એટલે નંબર જે બોલ્યા ને, નંબર ઉપર જ મેં અહીંયા અંદાજ માર્યો.
હા,
હું એનું સમજો, આ રહ્યું ને એને N Y X
એ કયું ક્યાં બોલો? આ શું એને ભાઈ N two
N two N two તો એ એન રહ્યો.
N two કોણ સા? वो આકાશવાણી વાળો હે જગા,
હા, આકાશવાણી એન ટુ રહ્યો ને, એક ઈ છે.
એ જગાનું છે, આ મારું. પછી પેરેડાઈઝ છે એ મારું છે. પછી બીજું એ નાનકડાનું છે.
એન ટુ રહ્યું ને, એનાથી આગળ જ જતા અંદર નથી એન વાય એક્સ.
હમ
હા, એ તો એ છોકરી એમ કીધું
તમે કેતનભાઈ નો ભાઈ છો, બરાબર ને?
મોટો ભાઈ.
બરાબર. કીધું મને નંબર બોલ્યા ને એટલે મેં કીધું તું ટૂંકમાં કે ને એ આ નથી
ના, જો ભાઈ, મારા પપ્પાની છાપ છે ને કાકા છે, બરોબર છે.
સાહેબ, કાકા ને જાય તો મને ખબર છે ને.
કાકા કાકા કરો છો. આ ઓલા જગાની છાપ હે. આ ભાઈ બોલ્યા ને એન ટુ કે હું
એન વાય એક્સ
એન વાય એક્સ અને એન ટુ બે.
એની જગાની છાપ હે. એક રસિક પટેલ હે. જાઓ તો
અહીંયા તો હું તો સ્ટાફ હતો અહીંયા તો અમે અહીંયા બોલવામાં નહીં તો ઓછા હોય.
તમે સારું નથી ના ના
અહીંયા આપણે
અહીંયા કાકા આવ્યા, કાકા બેઠીને વાત કરી બધી, એ તો કાંઈ વાંધો નથી. અહીંયા જવું હોય તો ફૂલ
ના ના, પછી ગયેલો આનો સ્ટાફ હશે જ પછી ખાલી ખાલી થાય એટલે ચાર્જમાં ફેર પડી જાય ને. ધીરુભાઈ આવશે એટલે એટલે કહું.
ફૂલ સર્વિસ અહીંયા થઈ જાય એમ તો કીએ.
હા હા, એ તો અહીંયા ધીરુભાઈ કીધું તો પછી
આ ભાઈ એમ કે સ્ટાફ સારો છે, નવો છે.
ન્યૂ સ્ટાફ જ છે તમને. ગુજરાતી છે, દિલ્હી છે, મુંબઈ છે અને નોર્થ ઈસ્ટ છે.
કાલે ઓલી એવું જ કર્યું હતું ને તમે બે પચીસો કર્યું, કઈ કે પાંચ હજાર છ
આવે આવે પછી જાય.
ના, અરે એવું લાગે તો અંદરથી ફોન કરવાનો.
હજાર. હમ.
ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને Kutch care T V news channel દ્વારા સ્પાની ઝુંબેશમાં રાજકોટના અનેક સ્પાનો કરાઈ રહ્યો છે પર્દાફાશ. ત્યારે રાજકોટ શહેરમાં મારુતિ ચોક, બિગ બજાર રોડ પર આવેલ એનપી વેલનેસ ધ ફેમિલી સ્પાના નામે સ્પામાં ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને Kutch care T V news channel દ્વારા સ્ટિંગ ઓપરેશન કરાયું હતું. ત્યારે એનપી વેલનેસ ધ ફેમિલી સ્પામાં પણ સ્પાના નામે થઈ રહ્યો છે દેહનો વેપાર.
તેવું જ જણાઈ આવેલ સ્પાના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ કહ્યું કે ફૂલ સર્વિસ માટે તમારે અંદર વાત કરવી પડશે અને સ્પામાં બેઠેલ બીજી વ્યક્તિએ કહ્યું બધું જ થઈ જશે, તમારી પાસે બજેટ હોવું જોઈએ તો ફૂલ સર્વિસ પણ થઈ જશે. અને આ એનપી વેલનેસ ધ ફેમિલી સ્પા એ જ સ્પા છે જેની વાત ન્યૂઝ પેરેડાઇઝ વેલનેસ સ્પાના માલિક ઉર્ફે કાકાએ આપણા પત્રકારને જણાવ્યું હતું કે મારા આના સિવાય પણ અનેક સ્પા ચાલી રહ્યા છે, જેમાં એનપી સ્પાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. તો શું રાજકોટમાં બધા સ્પામાં સ્પાની જગ્યાએ દેહના વેપારનો કારો કારોબાર ચાલી રહ્યો છે? આપણા ન્યૂઝના માધ્યમથી અનેક સ્પાના પર્દાફાશ કરાઈ રહ્યા છે, ત્યારે ઘણા વ્યક્તિઓના ફોન કોલ, વોટ્સઅપ કોલ પણ આવી રહ્યા છે કે સ્પાના ન્યૂઝ ન ચલાવવા ઘણી પ્રકારની ઓફરો પણ અપાઈ રહી છે. તો શું રાજકોટમાં સ્પાની વિરુદ્ધ એક્શનો ઓફરોના લીધે નથી લેવાઈ રહ્યા? રિપોર્ટ બાય તેજુબા એસ જાડેજા સાથે રિપોર્ટર યાસીન માકડિયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. જેમ કે આપણે જોયું કે મોરબીમાં પણ ઘણા સ્પાના નામે દેહના વેપાર ચાલી રહ્યા હોય, ત્યાંના પણ ન્યૂઝ આપણે સ્ટિંગ કરીને આપણે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરેલા. ત્યારે ત્યાં આપણે એવી માહિતી મળેલી કે ભાઈ રાજકોટ શહેરની માલિપા ગલીએ ગલીએ હરેક જગ્યાએ સ્પા ખુલી ગયા છે અને સ્પામાં મોસ્ટ ઓફ જગ્યાએ બધે કૂટણખાના ચાલે છે. તો એવી જ રીતે આપણે અત્યારે આવ્યા છીએ રાજકોટ શહેરનું એનપી વેલનેસ the family spa, જેનું નામ આપવામાં આવ્યું છે ફેમિલી સ્પા, પણ ખરી રીતે અંદર સ્પાના નામે ચાલી રહ્યા છે વેપાર. બહુ આપણે ત્યાં આપણા પત્રકાર ગયેલા અને ત્યાં એક ડમી ધારક બની અને ત્યાં જઈ અમને પૂછતાછ કરેલી કે ભાઈ શું છે સ્પાનો ચાર્જ અને સ્પાના ચાર્જ સિવાય શું શું સેવાઓ મળશે, શું શું સર્વિસો મળશે. ત્યારે ટૂંકમાં એવું ત્યાંથી રિસેપ્શનમાં બેઠેલા એક વ્યક્તિએ જણાવેલું કે ભાઈ તમને સ્પા કરવું હોય તો એને આટલા આટલા રૂપિયા ચાર્જ છે, સર્વિસમાં તમારે ફૂલ સર્વિસ કરવી હોય, તમારું બજેટ હોય તો ફૂલ સર્વિસ પણ થઈ જશે. પછી જો તમે બે હજાર પચીસો રૂપિયા કહેશો તો એમાં સર્વિસ નહીં મળે, તો એના માટે થઈને તમારી પાસે ચાર હજાર પાંચ રૂપિયા એ રીતેનો ચાર્જ હોય તો તમને ફૂલ સર્વિસ પણ મળી જશે. એટલે આપણે એક ચોક્કસપણે કહી શકીએ કે ભાઈ ફૂલ સર્વિસનો મતલબ જે છે એ દેહનો વેપાર ત્યાં ચાલી રહ્યો છે. તો આપણે જે આપણી ઝુંબેશ છે એ ઝુંબેશની માલિકા આપણે રાજકોટ શહેરના પણ આવા અનેક સ્પાના લઈ લીધા છે. તો હવે ખરી રીતે પોલીસ તંત્રએ જાગવું જ જોઈએ હો કે આપણે આટલી આટલી હદે હરેક જગ્યાએ સ્ટિંગ કરીને હરેક જગ્યાએ મારી બાઇટમાં હરેક જગ્યાએ જણાવેલું છે ભાઈ આટલી જગ્યાએ ખુલ્લે આમ જે દેહનો વેપાર ચાલી રહ્યો છે મસાજના નામે અને હરેક ગલીએ ખાંચે જ્યાં જ્યાં મસાજ પાર્લરના બોર્ડો મારવામાં આવેલા છે, મોટા મોટા હોર્ડિંગો, મોટા મોટા શોરૂમ બનાવી નાખવામાં આવ્યા છે અને અંદર જાય તો રિસેપ્શનથી કરીને રૂમ લગીને ફક્ત ને ફક્ત કૂટણખાનું જ ચલાવવામાં આવે છે. ધન્યવાદ દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ.